તમારી વેદના છે અમે તમારી સાથે છીએ બધાનો આભાર આ ભાઈઓએ જે કીધું એ બિલકુલ વ્યાજબી છે એ આપણે એમના નથી કે નહીં વાત કરો બરાબર હવે દરેકના સાહેબ અમે જાણીએ પરેશભાઈ પ્રતાપભાઈ મારે એસી પંચ્યાસી વીઘા જમીન છે ગયા વર્ષે આ ટાઈમે ચારસો થી પાંચસો મણ કપા આવી ગયો હતો અત્યારે એક પણ ભૂમડું મારા ઘરમાં આવ્યું નથી સાહેબ અરે સાડા ચાર લાખ નો ખર્ચો કરીને બેઠો છો એ રીતે જમીન હોય ખર્ચો થયો છે ત્યારે કોને ખબર છે હું થવાનું છે તો અમારે આખું વર્ષ કાઢવાનું અમારા પ્રસંગો કાઢવાના અમારે અમારું ઘર ચલાવવાનું છોકરાઓ ભણતા ફી કાઢવાની એટલે આવી બધી વેદનાઓ છે આ પૈસા પચાસ ને આપડે કોઈ ઓછા પડે તમે ગણતરી કરો એક એક વિજય એસી હજાર હોય ને તો પણ ઓછા પડે અમારું આખો માં ગયા વર્ષ નું લોહી અમે નાખી દીધું આ વર્ષે લોહી નાખવાના તૈયારી છે હવે છઠ્ઠા મહિના સુધી આવતા નવ દસમા મહિના સુધી અમારે ના જોવાની તો આ પૈસા અમને ક્યાંથી લાવજો અને અત્યારે વ્યાજે કેમ કે તમારે તો કઈ કુંપરું એવું નથી તમને અમે ન આપી હકાવાલા ના પાડવા મળ્યા સંબંધો કેમ સંબંધો લગ્નો તમે નહીં માનો પચાસ ટકા અટકી ગયા છે આ વર્ષે સાહેબ કોણ આપે પૈસા ક્યાંથી લાવીએ એસી એસી વીઘા જમીનો પંદર દસ વીઘા જમીનો વીસ વીસ વીઘા જમીનો હોય એમને પૈસા લાવવા ક્યાંથી ખેતરના ના ખાતર ડીએપી ના મળે ઊંચા ફાળા ના મળે યુરિયા ના મળ્યો ખાતર ના મળ્યું એમનો લાવો આપણે ભગવાન આપણને આપી રહ્યા થઈ અમે આપણે વાપરી દસી વર્ષે તો આપડા રૂચા ભગવાન તો આપડે આ પરિસ્થિતિ ઊભી થઈ માટે તમે જાગો આ લોકો કહેવા જઈને તમારી પોતાના દિલમાં માં જોઈએ કે આપણું નુકસાન થઈ રહ્યું છે આપડા બેઠા છે મંચ પડે એમને લેવા આપણા માટે લાગણી છે એટલે એવું છે તમારે મારે શું લેવા દેવાનું છે સવાલ નથી મત નું કોઈ રાજકારણ નથી એનું કારણ છે પરેશ અમારા ગામમાં દરેક છે આજે તમે સડસઠ થી માણસો આવ્યા છે એમાં દરેક પક્ષના સામેથી અમને સહયોગ કરી કરી તમારે જોવું હોય તો જોઈ લેજો અમે સામેથી આવ્યા છીએ અમારે કોઈ પક્ષ લેવા દેવા મતદાન મતદાન ના ટાઈમે મતદાન ની વાત અને સવાર થાય આજે મતદાન અમે ભૂલી જાય છે અમારા ગામમાં પણ આજે દરેક માણસો દરેક પક્ષના માનનારા એના વિચારધારા સાથે સંકળાયેલા તમામ હાજર છે પત્તાભાઈ અમને ખાલી કીધો કે તમારે પ્રતાપભાઈ કીધું હોય આવજો અમે નહીં પ્રતાપ ભાઈ નહીં થાનાણી સાહેબે અમને કોઈ ભલામણ નથી કરી કે તમે ગાડીઓ બાંધો અમારા ખર્ચે અમે અહીંયા ખરાકસ ના સડસઠ જણા તમારા સહયો જોઈને લેજો આવી ગયા છીએ એટલે આ બદલ હવે તમે છે ને આપણા નેતાઓ કે આગેવાનો કે એના કરતા પેલા આપણે એમને ઘેરે જઈને જવું જોઈએ કે હવે અમને આગળ કરો અમને જગાડો અમે તમારી સાથે છીએ આપણે કેવું છે આ તો આપણને કેન આપણે આવીએ એનો કોઈ મતલબ નથી એમને કઈ લેવા દેવા આપડે જમીનો છે આપણે આપણા વર્ષો કાઢવાના આપણા છોકરાને ને મોટા કરવાના છે હવે મિત્રો જાગો અને હવે કઈ ખરો આ ખેડૂત આંદોલન આજ ની તો કાલે તમારે કરવો પડશે ને છૂટકો નથી અને આ બેરી સરકાર હોય એટલે એને જગાડવી જ પડે ને આ જાગ્યા છો ને એટલે અત્યારે બે દિવસ થી મીટીંગો તાત્કાલિક બોલાવી દે આ સરકાર મીટીંગ છ મહિને તમારી હમે ના જોવે આમાં તમારી હાજરી છે ને એ અમારું બળ છે બે હજાર પંદર માં પૂર આવ્યું તેથી લીલિયાના પાદર આવ્યો તો અગિયાર થી સુધી પણોઠી વાળી અમરેલી નાના બસ સ્ટેન્ડ ચોક માં ઉપવાસ કર્યા ત્રણસે કરોડ રૂપિયા નું પેકેજ સરકારે કચવાતા મને આપવું પીડ્યું આપણે બાજા તો ત્રણસે કરોડ આવ્યા આપણી અરે સાબરકાંઠા માં આપણું પૂર આવ્યું ત્યારે ત્રણ કરોડ નું ત્યાંથી મારતી ગાડીએ તમારી વચ્ચે આવીને બેઠા હતા તોફ તે વાવાઝોડામાં અમે નીકળ્યા ત્યાં આ વાવાઝોડું છે ને આફત માં ઢોર એક થઈ ગયા પશુ એક થઈ ગયા

પછી જેને ઠીકું મારવી હોય નહોરિયા ભરાવા હોય કાંઈ વાંધો નહીં આ વાત લઈને તમારી વચ્ચે આવ્યા છે અને કાડમાં ગઈ જાઉં છું આ તમારો વઢિયારો હોજો છે હેં આ કાકજનું પાણી આતરું અમારી ઉપર ખતરો નહીં કરતા એ શરતે કહું છું કે અમે નેતાની નાહી કોઈના બાપથી નો બી હેં નેતાની નાયજ છે ને ભાજપ વાળા હોય કે આપ વાળા કોંગ્રેસ વાળા અમે નેતાની નાયજ કોઈના બાપ થી નો બી બી ખાલી બે જણા થી એક આ ટીવી વાળા બુમ લઈને ઉભા રે ને એટલે અમે અદબ વાળી સીધા દોર થઈ જાય અને બીજા તમારું ટોળું ટોળું એટલે સંગઠન જ્યારે લોકો સંગઠિત થઈ અને અવાજ ઉઠાવે ને એટલે અમે તરત તમારા પગ પકડી લઈ તમારી ગાય હે લોકો સંગઠિત થાય લોકતંત્રમાં એ સૌથી મોટી શક્તિ છે અને એટલે પ્રતાપભાઈ કીધું કે અમારી નાયત કોણ તો કે ખેડૂત અમારી જાત કોણ તો કે ખેડૂત અમારી ભાઈ અમારો પક્ષ કયો તો કે ખેડૂત ખેડૂત છે ને ખેડૂતના બેનર નીચે ભેગું થવાનો અવસર આવ્યો છે અને એમાં આપણે સવે ભેગા મળી આપણા અધિકારની વાત કરવાની

અમારો ખેડૂતનો દીકરો બે હજાર આઠથી કપાસ માંડવી તલ જુવાર બાજરો મકાઈ સોયાબીન ચુમાલીસ જાતની કૃષિ ઉપજો ખેડૂતનો દીકરો ખેતરના પડામાં વાવીને બજારમાં વેચવા જાય ને લાખ રૂપિયાની માંડવી અમારો બાપ વેચે તો પાંચ હજાર તો ભૂપેન્દ્રભાઈ અને નરેન્દ્રભાઈની સરકાર કટકટાવી જાય છે લાખ રૂપિયાનો કપાસ વેચી તો પાંચ હજાર સરકાર લઈ જાય લાખ રૂપિયાની માંડવી વેચી તો પાંચ હજાર સરકાર લઈ જાય લાખ રૂપિયાના તલ વેચી તો પાંચ હજાર સરકાર લઈ જાય લાખ રૂપિયાનો બાજરો વેચી મકાઈ વેચી જુવાર વેચી સોયાબીન વેચી ઈસમ કુલ વેચી ગમે અમારા ખેતરના પડામાં ફરસેવાના સીચિન માલ લઈને જાય પાંચ ટકા

હોય બનાવતો હોય તો એનો ભાવ લખે કે આ હોઈનો રૂપિયો થશે બાકસ વેચતા હોય તો ઈ માથે છાપીને મોકલે કે આ બાકસના પચાસ પૈસા થાય થાય કે નહીં આ તો અમારો જગતનો તાજ બિચારો અભણ માણા છે સમજ નથી પડતી કાળી મજૂરી કરવી છે પરસેવો પાડવો છે મોંઘા ખાતર મોંઘા બિયારણ મોંઘી દવા આ બધાયમાં ખેડૂતનો દીકરો ટેક્સ ચૂકવે છે ચૂકવતો નથી ચૂકવતા અને અમારી મોલાયત પડેથી બજારમાં જાય ને તો તમારા બાપ આવેની જાહેરમાં હરાજી કરીને અમારો અમારી ખેતીની ઉપજ પાણીના ભાવે પડાવી જાય છે ખેડૂતના દીકરાઓને પોષણ ભાવ નથી મળતા બિચારા સામાન્ય લોકોને કાંઈ સસ્તું નથી મળતું હું હરદી પહેલાં અમદાવાદ પ્રતાપભાઈ એક દુકાનમાં ગયો ઓર્ગેનિક ઓર્ગેનિક દુકાન હતી કે ઓર્ગેનિક માલ ફેર્યો છે ભાઈ આમાંથી કોઈ સીણા વાવો છો કે નહીં હે મારા હમ ખાઈને હાથું કેજો કે આપણે સીણા પકવી બજારમાં વેચવા જાય તો મણ ના કેટલા આવે છે કયો હાથું કયો હે સાતસો આઠસો ને હજાર હજાર ઉપર સિનાનો મણનો ભાવ કોઈ દી તમે ક્યાંય બજારમાં જોયો ઓર્ગેનિક દુકાનમાં ગયો 500 ગ્રામ નું પેકિંગ હતું અને એની ઉપર વેચાણનો ભાવ ગણિતમાં હિસાબ કર્યો તો પાંત્રીસે રૂપિયા મણ જો આ મે માઈક આપો બોલો તો બોર વેચા હે આપું હવે આપણે અહીંયા ખેડૂત ભાઈઓ બધા પધારેલા છે અને પ્રતાપભાઈ અને પોરેશભાઈ એ ખેડૂત માટે ઝુંબેશ દીધી છે અને આ ખરેખર જો આપણે સમજીએ તો કોઈ આમાં ભાજપ કોંગ્રેસ કાંઈ છે નહીં અને આપણા હેતુ માટે આગળ ખરીદ પહેલાં ભાઈએ વાત કરી હતી કે અહીંયા આપણે જે કાંઈ આપણને આવીને જગાડે છે એમ આપણે પોતે જ જરૂરી છે અને આપણો અવાજ અને સત્યને ને અવજે છે આપણો અવાજ અત્યારે આપણે જો નહીં બોલી તો આપણું કોઈ સાંભળશે નહીં એટલે આપણે આમાં બોલતા રહીજો પડકાર આપજો પડકાર એટલે આ રીતે

સરકાર કોની પર છે સરકાર સરકાર જરપુડી માય બાપ હા અને આપણે જો જોટકાને સરકારને આપણે કહી કે ભાઈ હમણાં આ નુકસાની થઈ છે કે તમે અમારી સામે નજર કરો હવે આથી વિશેષ હું અત્યારે ક્યાં કહું ભારત માતા કી જય આમ આમ પાચળ ખુરશીએ બેઠાને જમાનો ખાઈ गेला બાબલા વેને ક્યો આ તમારી ઉંમરના ના આટલા વર્ષમાં છોડવે કોટા કાકા હોય એવું તમે ક્યારેય જોયું કે નહીં છે અત્યારે ભાવ પૂછાના હતા ઓગણીસો એકવીસ રૂપિયા એકવીસો કેમ વાવા છે ઘરમાં પૈસા વાવો ને આ સરકારે આજ નાખું કાલ નાખું આજ નાખો

તો પછી બોલવા જેવા નહીં રે આ ગવટિયા હું કઉ છું કે આ આ વર્ષે જે માવઠામાં પાક નુકસાન થયું તમારી ઉંમરના ના એટલા વર્ષમાં આવું ક્યારે જોયું તો ખરા સાવ એક બાપા ને માય તમે એટલા વર્ષમાં આવું વર જોયું તો નહીં તમને હું લાગ્યું એ મારે પૂછવું છે હાલો

પોણા અગિયાર થઈ ગયા છે આપણે હુકામ ભેગા થયા